Hello friends, welcome back to Food Se Fitness. આજે આપણે બનાવીશું
ગરમીમાં શાક રોટલી ના ખાવા હોય અને રસોડામાં ખૂબ જ ઓછી વાર રહી કંઈ હેલ્ધી ટેસ્ટી બનાવવું હોય તો તમે આ દૂધીનો એકદમ સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી navo nasto ટ્રાય કરી શકો છો. આ નાસ્તો બનાવવામાં જેટલો સહેલો છે ને, સ્વાદમાં એટલો જ ટેસ્ટી છે, સાથે ખૂબ જ હેલ્ધી પણ છે. તો એકવાર બનાવજો, બધાને ભાવશે. ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં પેટને ઠંડક આપે, એસિડિટી દૂર કરે અને રસોડામાં ઓછી વાર રહી હેલ્ધી ટેસ્ટી દૂધીનો navo nasto બનાવવા અહીંયા મેં એક વાડકી તાજી dudhi લીધી છે, જેને છાલ કાઢી આ રીતના મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લીધી. તો આ દૂધીને મિક્સર જારમાં ઉમેરીએ, સાથે 1 ઇંચ આદુનો ટુકડો અને 2 લીલા મરચાં ઉમેરીશું. 1 કપ લીલા ધાણા ઉમેરીશું. લીલા ધાણા સાથે તમે આ નાસ્તામાં ચાહો તો થોડી પાલક પણ ઉમેરી શકો છો. હવે આપણે અડધા કપ જેટલું સહેજ ખાટું હોય એવું દહીં ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું. તો અહીંયા આપણે એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના ગ્રીન કલર સાથે આપણી dudhi અને કોથમીરની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. જો તમારે કોથમીર ના ઉમેરવી હોય તો તમે ફક્ત dudhi અને દહીં સાથે આ પેસ્ટ તૈયાર કરી નાસ્તો બનાવી શકો છો. હવે અહીંયા આપણે મિક્સર જારમાં એકાદ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી એ પાણી પણ આમાં ઉમેરી દઈશું. હવે નાસ્તો બનાવવા માટે અહીંયા મેં 1 કપ ઝીણો રવો લીધો છે. તો રવો આપણે જે પેસ્ટ તૈયાર કરી એમાં ઉમેરી દઈએ અને સાથે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. નાસ્તો ઠંડો થયા પછી પણ એકદમ સોફ્ટ રહે એના માટે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું. જો તમે વજન ઘટાડવા માટે આ નાસ્તો બનાવતા હોય અને તમારે બિલકુલ તેલ ના ખાવું હોય તો તમે તેલ વગર પણ આ નાસ્તો બનાવી શકો છો. હવે બધું મેં સરસ મિક્સ કરી દીધું. હવે આને ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપી દેશું, જેથી રવો સારી રીતે ફૂલી જાય. લગભગ 10 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો આપણો રવો સારી રીતે ફૂલી ગયો છે. તો હવે આ સમયે નાસ્તાને એકદમ ફૂલેલો અને સોફ્ટ બનાવવા અડધી ચમચી કુકિંગ સોડા ઉમેરીશું. સાથે સોડા સરસ મિક્સ થઈ જાય એના માટે એક નાની ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આ નાસ્તો બનાવવા માટે નાસ્તાનો સરસ ગ્રીન કલર જળવાઈ રહે એના માટે ખાસ તમે ઈનોની જગ્યાએ કુકિંગ સોડા વાપરજો. સોડા વાપરવાથી નાસ્તાનો કલર ખૂબ જ સરસ આવશે.
તો હવે બધું મેં સરસ મિક્સ કરી દીધું. તો આપણે એક પ્લેટ લેશું જેને હલકા તેલથી ગ્રીસ કરી દઈશું અને જે નાસ્તાનું બેટર તૈયાર કર્યું ને એ બધું જ બેટર આમાં ઉમેરી દઈશું. અથવા તમને નાસ્તો જેટલો જાડો કે પતલો કરવો હોય એ રીતે તમારે બેટર ઉમેરવાનું. જો નાસ્તાની થિકનેસ તમારે વધારે ન જોવે તો તમે બે ભાગમાં પણ આ નાસ્તો સ્ટીમ કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો, સારી રીતે મેં પ્લેટમાં બધું એક સરખું સરસ ફેલાવી દીધું. આ નાસ્તાને સુપર ટેસ્ટી બનાવવા માટે હું ઉપર થોડો મરી પાવડર સ્પ્રિંકલ કરું છું. તો તાજો અધકચરો વાટેલો મરીનો ભૂકો ઉમેરવાનો, જેનો ટેસ્ટ આ નાસ્તામાં બહુ સારો એવો આવશે. સાથે હું થોડા સફેદ તલ પણ ઉમેરી દઈશ. આપણે આ નાસ્તોનો વઘાર નથી કરવાના, એટલે થોડા તલ ઉમેરશો ને તો નાસ્તાનો દેખાવ અને સ્વાદ એકદમ સરસ આવશે. તો હવે નાસ્તાને સ્ટીમ કરવા માટે અહીંયા મેં સ્ટીમરમાં પહેલેથી પાણી ગરમ કરવા રાખી દીધું હતું. આપણું પાણી સરસ ગરમ થાય એટલે આપણે જે નાસ્તાની પ્લેટ છે એને રાખી દઈશું અને ઢાંકી હાઈ ફ્લેમ પર 10 મિનિટ માટે સ્ટીમ કરી લેશું. તો ફક્ત 10 જ મિનિટમાં એકદમ પરફેક્ટ એવો આપણો નાસ્તો સ્ટીમ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, 10 મિનિટ પછી નાસ્તાનો ખૂબ જ સારો કલર આવ્યો છે અને આ રીતે હું ટૂથપીક ઉમેરી નાસ્તાને ચેક કરું તો અંદર સુધી સારી રીતે કૂક થઈ ગયો છે, ટૂથપીક ક્લીન બહાર આવે છે. હવે આ નાસ્તાને આપણે ગરમ હોય ત્યારે જ ઉપર થોડું એવું તેલ લગાવી દઈશું, જેથી નાસ્તો ઠંડો થયા પછી પણ જરાય ડ્રાય ના થાય અને ખાતા સમયે એકદમ સોફ્ટ અને મોઇશ્ચરવાળો લાગે. તો હવે બસ હલકો એવો નાસ્તાને ઠંડો થવા દઈએ. નાસ્તો થોડો ઠંડો થાય ને એટલે આપણે એને પીઝાની જેમ કટ કરી લેશું. તો આ રીતે પહેલાં પ્લસની સાઇનમાં કટ કરીએ અને પછી ક્રોસ કટ લગાવી દઈએ, એટલે એકદમ પરફેક્ટ એવા પીઝા જેવા નાસ્તાના શેપ તૈયાર થઈ જશે. તમે ચાહો તો તમે ટ્રાયંગલ કે ચોરસ શેપમાં પણ કટ કરી શકો છો. તો તૈયાર છે આપણો એકદમ હેલ્ધી ટેસ્ટી 10 જ મિનિટમાં ઓછા તેલમાં તમારા પેટને ઠંડક આપે એવો હેલ્ધી ટેસ્ટી દૂધીનો navo nasto. એકવાર બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. નાસ્તો ઠંડો થયા પછી તમને બતાવું તો તમે જુઓ, એકદમ સોફ્ટ એવો તૈયાર થયો છે અને એકદમ જાળીદાર બન્યો છે. તો આ નાસ્તો એકવાર જરૂર જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે. બાળકોને લંચ બોક્સમાં આપવા કે પછી જ્યારે પણ હલકું ફૂલકું ખાવું હોય ત્યારે તમે બનાવી શકો છો. ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરજો, બધાને ભાવશે. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.